હોળીનો તહેવાર હિન્દુ ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર છે અને જે દિવસે હોળિકા દહન કરવામાં આવે છે એ દિવસે લોકો હોળિકાની પૂજા કરે છે અને ધામધૂમથી હોળિકા દહન કરવામાં આવે છે. તો મિત્રો, આજે અમે તમને હોળિકા દહનની એક અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, એટલે તમને વિનંતી છે કે આ કથા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કથા. મિત્રો, એકવાર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ વૈકુંઠ ધામમાં વિચરણ કરી રહ્યા હતા, ત્યારે માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પ્રભુ, પૃથ્વી લોકમાં હોલિકા દહન શા માટે ઉજવવામાં આવે છે અને હોળીના તહેવારમાં કોની પૂજા કરવામાં આવે છે? કૃપા કરીને મને જણાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, તમે આજે આ પ્રશ્ન પૂછીને સમસ્ત માનવ જગતનું કલ્યાણ કર્યું છે. તમારા આ પ્રશ્નોના ઉત્તર માટે હું તમને હોળિકા દહનની એક કથા સંભળાવું છું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કથા સંભળાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે દેવી લક્ષ્મી, એક સમયની વાત છે. એક ગુરુકુળમાં એક શિષ્ય રહેતો હતો અને આ શિષ્ય સામે જ્યારે પણ કોઈ ઘટના બનતી ત્યારે એ દોડીને પોતાના ગુરુ પાસે આવીને ગુરુને પૂછતો રહેતો કે ગુરુજી, આજે મારી સામે એક ઘટના બની હતી અને આ ઘટનાનું કારણ શું છે? ત્યારબાદ ગુરુજી પોતાના શિષ્યને એ ઘટનાનું પૂરું જ્ઞાન આપતા હતા. આવી રીતે જ્યારે હોળીનો તહેવાર આવ્યો ત્યારે આ શિષ્યએ જોયું કે તમામ લોકો હોળીનો તહેવાર ઉજવી રહ્યા છે. ત્યારે એના મનમાં એક સવાલ આવ્યો કે આ લોકો Holi શા માટે મનાવે છે? ત્યારબાદ શિષ્ય દોડતો દોડતો પોતાના ગુરુ પાસે પહોંચ્યો અને ગુરુને પૂછવા લાગ્યો કે હે ગુરુ મહારાજ, આ Holi શા માટે મનાવવામાં આવે છે? ત્યારે ગુરુ મહારાજ પોતાના શિષ્યને હોળીની એક પાવન કથા સંભળાવે છે. ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે હે દેવી લક્ષ્મી, આ કથા મારા અને મારા પ્રિય ભક્ત પ્રહલાદની કથા છે. ત્યારબાદ ગુરુદેવ પોતાના શિષ્યને કહેવા લાગ્યા કે પ્રાચીન સમયની વાત છે. મહર્ષિ કશ્યપની પત્ની દક્ષની પુત્રીના ગર્ભથી બે મહાન પરાક્રમી બાળકોના જન્મ થયા. એમાંથી મોટા બાળકનું નામ હિરણ્ય કશ્યપ હતું અને નાના બાળકનું નામ હિરણ્યાક્ષ હતું. બંને બાળકો મહાબલી, મહાપરાક્રમી અને આત્મબળથી સંપન્ન હતા. બંને બાળકોમાં અત્યંત શક્તિ અને બળ પ્રદર્શન હતું. બંને ભાઈઓએ એક સાથે મળીને દેવતાઓ સાથે યુદ્ધ કર્યું અને દેવતાઓને પરાજિત કરીને સ્વર્ગ પર અધિકાર કરી લીધો. એક સમય બાદ જ્યારે હિરણ્યાક્ષે પૃથ્વીને પાતાળમાં છુપાવી દીધી અને ત્યારે પૃથ્વીની રક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુએ વારાહ અવતાર લઈને પૃથ્વીની રક્ષા કરી અને હિરણ્યાક્ષનો વધ કરી દીધો. અને જ્યારે આ વાતની એના ભાઈને ખબર પડી ત્યારે એ પોતાના પ્રિય ભાઈના વધને લઈને ખૂબ દુઃખી થઈ ગયો. દુઃખી થઈને હિરણ્યકશ્યપ મહિન્દ્રાચલ પર્વત પર જતો રહ્યો, કેમ કે એ ભગવાન વિષ્ણુથી પોતાના ભાઈના મોતનો બદલો લેવા માંગતો હતો. ત્યારબાદ એણે પર્વત પર ભગવાન બ્રહ્માજીની પૂજા કરવાનું શરૂ કર્યું. જ્યારે દેવતાઓને એ ખબર પડી કે હિરણ્યકશ્યપ ભગવાન બ્રહ્માની આરાધના કરી રહ્યો છે, ત્યારે મોકો જોઈને દેવતાઓએ હિરણ્યકશ્યપના રાજ્ય પર આક્રમણ કરી દીધું અને હિરણ્યકશ્યપ અને એના ભાઈઓએ અત્યાર સુધી યુદ્ધમાંથી જે કાંઈ પણ જીત્યું હતું એ બધું જ દેવતાઓએ હડફી લીધું અને હિરણ્યકશ્યપને રાજ્યવિહીન કરી દીધો. હિરણ્યકશ્યપના જેટલા પણ દૈત્યગણ હતા એ બધા જ પરાસ્ત થયા અને પાતાળ લોકમાં જઈને છુપાઈ ગયા. ત્યારબાદ હિરણ્યકશ્યપની પત્ની યદુને દેવતાઓએ કેદી બનાવી લીધી. દેવતાઓના રાજા ઇન્દ્રએ દેવતાઓને આદેશ આપ્યો કે હિરણ્યકશ્યપની પત્નીને બંદી બનાવી લ્યો અને હિરણ્યકશ્યપની પત્નીને બંદી બનાવવા માટે દેવતાઓ એના મહેલમાં આવ્યા. ત્યારે હિરણ્યકશ્યપની પત્ની યદુ એને કહેવા લાગી કે હે દેવરાજ ઇન્દ્ર, મને છોડી દ્યો, હું ગર્ભવતી છું. ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે હે દેવી, અમે તમને નહીં છોડી શકીએ, કેમ કે તમારું આવવાવાળું સંતાન દેવતાઓ માટે હાનિકારક છે. જ્યારે દેવરાજ ઇન્દ્ર આકાશ માર્ગે યદુને લઈને જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં દેવર્ષિ નારદજી દેવરાજ ઇન્દ્રની સામે પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવરાજ ઇન્દ્ર, તમે યદુને ક્યાં લઈ જાઓ છો? ત્યારે ઇન્દ્રદેવે જવાબ આપ્યો કે હે દેવર્ષિ નારદ, આ સ્ત્રીના ગર્ભમાં હિરણ્યકશ્યપનો અંશ છે અને કદાચ એ જીવિત રહેશે તો એક દૈત્ય હજુ જન્મ લેશે અને આવું હું નથી ચાહતો, એટલે હું આને કદાપી નહીં છોડું. ત્યારે દેવર્ષિ નારદ કહેવા લાગ્યા કે નહીં દેવરાજ ઇન્દ્ર, તમે આવું ન કરો, કેમ કે યદુના ગર્ભમાંથી જન્મ લેવાવાળું બાળક ભગવાન વિષ્ણુનું પરમ ભક્ત બનશે, એટલે એને મારવું એ તમારી શક્તિની બહાર છે. હવે નારદજીના કથનનું માન રાખીને ઇન્દ્રદેવે પોતાના ક્રોધને શાંત કર્યો અને યદુને છોડી દીધી અને ઇન્દ્રદેવ પાછા દેવલોકમાં જતા રહ્યા. આ બાજુ નારદજી યદુને લઈને પૃથ્વીલોકમાં આવ્યા અને દેવર્ષિ નારદ યદુને કહેવા લાગ્યા કે તમે અહીંયા આરામથી રહેજો, અહીંયા તમને કોઈ પરેશાન નહીં કરે.
જ્યાં સુધી તમારો પતિ હિરણ્યકશ્યપ પોતાની તપસ્યા પૂર્ણ કરીને પાછો નહીં આવે ત્યાં સુધી તમારે આ આશ્રમની અંદર રહેવું પડશે. ત્યારે યદુ કહેવા લાગી કે હે દેવર્ષિ નારદ, તમે મારી અને મારા થવાવાળા સંતાનની રક્ષા કરી છે એટલે હું સદૈવ તમારી આભારી રહીશ. ત્યારબાદ યદુ આશ્રમની અંદર શાંતિપૂર્વક રહેવા લાગી અને ભગવાન નારાયણનો જાપ કરવા લાગી, જેનાથી યદુના ગર્ભમાં રહેલા બાળક પર ખૂબ જ પ્રભાવ પડ્યો અને આ આશ્રમની અંદર જેટલા લોકો રહેતા હતા એ બધા જ લોકો ભગવાન નારાયણનો જાપ કરતા હતા અને એ અવાજ યદુના ગર્ભમાં રહેલા બાળકના કાનોમાં સદૈવ સંભળાતો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને યદુએ એક પુત્રને જન્મ આપ્યો અને જન્મ થયા બાદ આ આશ્રમના ગુરુજીએ બાળકનું નામ પ્રહલાદ રાખ્યું. આ બાજુ હિરણ્યકશ્યપ ઘણા વર્ષોથી તપસ્યામાં લીન હતો. હવે હિરણ્યકશ્યપની કઠોર તપસ્યા પૂર્ણ થઈ હતી અને એની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન બ્રહ્માજીએ એને વરદાન આપ્યું હતું અને આ વરદાનના પ્રભાવથી જમીન, આકાશ, પાતાળ, નર, નારી કોઈ પણ મનુષ્ય એને મારી નહીં શકે. આવું વરદાન મળ્યા બાદ હિરણ્યકશ્યપની અંદર અહંકાર આવ્યો અને એ ત્રણેય લોકો પર અત્યાચાર કરવા લાગ્યો. થોડા સમય બાદ યદુ પણ પ્રહલાદને લઈને રાજમહેલમાં પહોંચી ગઈ. ત્યારબાદ હિરણ્યકશ્યપે પ્રહલાદને એક આશ્રમમાં શિક્ષા લેવા માટે મોકલી દીધો. ભક્ત પ્રહલાદ આશ્રમમાં રહીને શિક્ષા ગ્રહણ કરવા લાગ્યો, પરંતુ ત્યાં પણ એ શ્રીહરિ નારાયણનું નામ જપતો હતો. જ્યારે આ વાતની હિરણ્યકશ્યપને ખબર પડી ત્યારે એ ખૂબ જ ક્રોધિત થયો અને પ્રહલાદને મારવા માટે એણે અનેક પ્રકારના પ્રયાસ કર્યા, પરંતુ એના બધા જ પ્રયાસો શ્રી હરિ વિષ્ણુની કૃપાથી વિફળ થઈ ગયા. હિરણ્યકશ્યપે કાશીપુરમાં પ્રહલાદના હાથ પગ બાંધીને સમુદ્રમાં ફેંકાવી દીધો. ઝેરીલા સાપો પાસે ડંખ મરાવ્યા, પરંતુ પ્રહલાદને કંઈ ન થયું. પ્રહલાદને મારવાના તમામ પ્રયાસો વિફળ થઈ ગયા. ત્યારે એક દિવસ પ્રહલાદના ભોજનમાં હિરણ્યકશ્યપે ઝેર ભેળવી દીધું, પરંતુ એ ભોજન ખાધા બાદ પણ પ્રહલાદ પર કોઈ અસર ન થઈ. હવે પ્રહલાદને મારવાના બધા જ પ્રયાસો વિફળ થઈ ગયા હતા. એક દિવસ હિરણ્યકશ્યપ આ ચિંતામાં ડૂબેલો હતો કે આખરે પ્રહલાદને હું કેવી રીતે મારી શકું. ત્યારે એની બહેન હોલિકા એની પાસે આવી અને પોતાના ભાઈને કહેવા લાગી કે ભાઈ, હું આટલા મહાન અને બળશાળી રાજાને આવી રીતે ચિંતામાં ડૂબેલા નથી જોઈ શકતી. તમને તમારી બધી જ ચિંતાઓમાંથી મુક્ત કરાવવા માટે હું તમારી પાસે એક પ્રસ્તાવ લઈને આવી છું. ત્યારે હિરણ્યકશ્યપે કહ્યું કે મારી સૌથી મોટી ચિંતા મારો દીકરો વિષ્ણુ ભક્ત પ્રહલાદ છે. મારે ફક્ત એને મૃત્યુદંડ આપવો છે.
ત્યારબાદ મારી બધી જ ચિંતાઓ દૂર થઈ જશે. ત્યારે હોલિકાએ કહ્યું કે હે ભાઈ, મારી પાસે એક રસ્તો છે જેના દ્વારા તમે પ્રહલાદને મારી શકો છો. હવે હિરણ્યકશ્યપ વિચારવા લાગ્યો કે આખરે મારી બહેન કેવી રીતે આ વિષ્ણુ ભક્ત પ્રહલાદને મારી શકશે? એટલે એ હોળિકાને પૂછવા લાગ્યો કે બહેન, કેવી રીતે હું પ્રહલાદને મારી શકું છું? મને ઉપાય જણાવ. ત્યારે હોળિકા કહે છે કે ભાઈ, તમે તો જાણો છો કે મને ભગવાન બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત થયું હતું, જેના કારણે અગ્નિ મારું કંઈ નથી બગાડી શકતી. કદાચ હું પ્રહલાદને મારી ગોદમાં બેસાડીને અગ્નિમાં બેસી જઈશ અને હું મારી ગોદમાં પ્રહલાદને પકડીને રાખીશ, જેનાથી એ ભાગી નહીં શકે અને પ્રહલાદ એ અગ્નિમાં બળીને રાખ થઈ જશે અને તમારી બધી જ ચિંતાઓ ખતમ થઈ જશે. હવે હિરણ્યકશ્યપને પોતાની બહેન હોળિકાની વાતો ખૂબ પસંદ આવી અને એણે તરત જ સૈનિકોની સહાયતાથી એક જગ્યાએ એક મોટી ચિતા બનાવી અને ત્યારબાદ હોળિકા પોતાના ભત્રીજા પ્રહલાદને પોતાની ગોદમાં લઈને ચિતાની વચ્ચે બેસી ગઈ. ત્યારબાદ હિરણ્યકશ્યપના આદેશથી એ ચિતામાં આગ લગાવી દીધી. આગ લાગતા જ પ્રહલાદ હંમેશાની જેમ ભગવાન વિષ્ણુના જાપ કરવા લાગ્યો. જેવી રીતે અગ્નિની આગ એના સુધી પહોંચવા લાગી, એવી રીતે હોળિકાને એનો તાપ લાગવા લાગ્યો. આ જોઈને હોળિકા આશ્ચર્યચકિત હતી, કેમ કે આનાથી પહેલા અગ્નિએ ક્યારેય એને આવો અનુભવ નહોતો કરાવ્યો. પરંતુ પ્રહલાદ નિશ્ચિંત થઈને બેઠો હતો અને ભગવાન વિષ્ણુના નામનો જપ કરી રહ્યો હતો. આ જોઈને હોલિકાને ખૂબ ક્રોધ આવ્યો અને એ જોર જોરથી ચિલ્લાઈને ભગવાન બ્રહ્માજીએ આપેલા વરદાનને જૂઠું કહેવા લાગી અને કહેવા લાગી કે મારી સાથે છળ થયું છે, બ્રહ્મદેવનું વરદાન જૂઠું છે, મને બચાવો, કોઈ મને બચાવો. ત્યારે જ હોળિકાની વાતો સાંભળીને ભગવાનની આકાશવાણી થઈ અને એ આકાશવાણીમાં એવું કહેવામાં આવ્યું કે તું ભૂલી રહી છો, કેમ કે આ વરદાન આપતા સમયે તને કહેવામાં આવ્યું હતું કે આ વરદાન ત્યારે જ પ્રભાવી હશે જ્યારે તું એનો સ્વયંની રક્ષા કરવા માટે અથવા તો બીજાની ભલાઈ માટે ઉપયોગ કરે છે, પરંતુ તારા હાથોથી આ વરદાનનો દુરુપયોગ થયો છે. તે આ વરદાન દ્વારા એક નિર્દોષ બાળકને મારવાનું દુસ્સાહસ કર્યું છે, એટલા માટે તને તારી કરણીનું ફળ પ્રાપ્ત થયું છે. આટલું કહીને ભવિષ્યવાણી અંતર ધ્યાન થઈ ગઈ. પ્રહલાદ નારાયણ નારાયણ કરી રહ્યો હતો, એટલા માટે એને કંઈ ન થયું અને હોળિકા આ ચિતામાં બળીને ભસ્મ થઈ ગઈ. બધા જ લોકો ઊભા રહીને આ જોઈ રહ્યા હતા, પરંતુ કોઈ કાંઈ ન કરી શક્યું. ત્યારબાદ ભક્ત પ્રહલાદ સકુશળ બહાર આવી ગયો. ત્યારથી હોળીનો તહેવાર મનાવવામાં આવે છે.
હવે ગુરુદેવે કહ્યું કે હે શિષ્ય, તને આ કથા વિશે બધી જ જાણકારી મળી ગઈ હશે. એટલે શિષ્ય કહેવા લાગ્યો કે હા ગુરુજી, મને આ કથા વિશે બધી જ ખબર પડી ગઈ છે કે Holi શા માટે મનાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે હે દેવી લક્ષ્મી, હવે તમને એ તો ખબર પડી ગઈ હશે કે હોળીનો તહેવાર શા માટે મનાવવામાં આવે છે. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, મને હવે હોળીનો તહેવાર શા માટે મનાવવામાં આવે છે એ ખબર પડી ગઈ છે, પરંતુ હવે મારા પર કૃપા કરીને મને હોળીની પૂજા વિધિ જણાવો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, હવે હું તમને હોળીની પૂજા વિધિ જણાવું છું. મિત્રો, હિન્દુ ધર્મ પરંપરામાં હોળીનો તહેવાર બુરાઈ પર સત્યની જીતનું પ્રતીક માનવામાં આવે છે. હોળીનો મહાપર્વ રંગો અને ખુશીઓ સાથે પણ જોડાયેલો હોય છે. હોળીની રાતને દેવીય શક્તિઓની રાત માનવામાં આવે છે. આ દિવસે અસુરી શક્તિઓનો નાશ થાય છે તો દેવી શક્તિઓનું ઉદ્ગમ થાય છે. આ દિવસે દરિદ્રતાનો નાશ કરવાનો તેમજ જીવનની પરેશાનીઓ તેમજ દરેક પ્રકારના પ્રશ્નોમાંથી છુટકારો મેળવવા માટેનો સૌથી સારો દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં નક્ષત્ર વિદ્યામાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવે છે. આ દિવસે નકારાત્મક અને સકારાત્મક બંને ઉર્જા ખૂબ જ સક્રિય રહે છે. એટલા માટે લોકો સદીઓથી આ દિવસે સિદ્ધિ હાંસલ કરવા માટેના ઉપાય કરતા આવ્યા છે. કેમ કે હોળીની રાત્રે જે સાધના કરવામાં આવે છે એ સાધના ખૂબ જ કારગર અને ફળદાયક સિદ્ધ થાય છે. હોળીના દિવસે તમે કોઈ પણ દેવતાની સાધના સિદ્ધ કરી શકો છો. અમુક એવા પ્રભાવશાળી ઉપાય જેનાથી તમે આવવાવાળા નવા હિન્દુ વર્ષમાં ખુશિયા મેળવી શકો છો. તમે તમારા દુઃખ દર્દને મટાડી શકો છો. પરંતુ શું તમે જાણો છો કે અમુક વસ્તુ એવી પણ હોય છે જેને હોળીમાં ન નાખવી જોઈએ, નહીતર એનું વિપરીત પરિણામ મળી શકે છે. ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે હોળિકા દહનમાં હોળીની અગ્નિમાં તૂટેલી શેરડી ક્યારેય ન અર્પણ કરવી અથવા તો ખરાબ શેરડી અર્પણ ન કરવી જોઈએ. આવું કરવાથી તમને હોળિકાનો શ્રાપ મળી શકે છે. તૂટેલી શેરડી પૂજા પાઠમાં ઉપયોગ નથી કરાતી. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જ્યારે હોળિકા દહન થાય છે ત્યારે હોળીની અગ્નિમાં અમુક પવિત્ર વસ્તુઓ જ અર્પણ કરવી જોઈએ. પૂજા પાઠમાં અધૂરી વસ્તુઓ ઉપયોગ નથી કરાતી. અધૂરી વસ્તુઓનો ઉપયોગ કરવાથી અધૂરું ફળ પ્રાપ્ત થાય છે.
હોળીની પવિત્ર અગ્નિમાં પાણીવાળું નાળિયેર અર્પિત ન કરવું જોઈએ. આવું કરવાથી તમે પાપના ભાગીદાર બની શકો છો. એટલે હંમેશા સુકાયેલું નાળિયેર અર્પિત કરવું જોઈએ. Holi માતાને ઘરનો ભોગ અતિ પ્રિય હોય છે. કદાચ તમે તમારા ઘરમાં જે કંઈ પણ બનાવ્યું હોય એ Holi માતાને અવશ્ય અર્પિત કરવું જોઈએ. પરંતુ યાદ રાખવું જોઈએ કે ગુજિયા અર્પિત કરતી વખતે ગુજિયાની સંખ્યા 3 ન હોવી જોઈએ. કદાચ 2 ચડાવો અથવા તો 5 અથવા 11 ચડાવી શકો છો, પરંતુ 3ની સંખ્યામાં ક્યારેય ન ચડાવવું જોઈએ. હોળીકા દહનમાં તમે મીઠાઈનો ભોગ લગાવી શકો છો અને જળ અવશ્ય અર્પિત કરો. હોળીકા દહનમાં ગાય માતાના ગોબરથી બનાવેલા છાણા અવશ્ય ચડાવવા જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે હોળીની અગ્નિમાં તમે લીલા ચણા, ઘઉં અથવા કોઈ પણ નવો પાક અવશ્ય અર્પિત કરો. આવું કરવાથી તમારા ઘરમાં અન્ન અને ધનની કમી ક્યારેય નહીં થાય. શાસ્ત્રો અનુસાર કોઈ પણ મહિલા માસિક ધર્મમાં હોય ત્યારે હોળિકા દહનની પૂજા કોઈ બીજા પાસે કરાવી શકે છે, પરંતુ આવા સમયે મહિલાઓએ હોળીની અગ્નિ પાસે ન જવું જોઈએ, પરંતુ દૂરથી હોલિકાના દર્શન કરી શકે છે અને તમે કોઈ બીજા પાસે પૂજા પાઠ કરાવી શકો છો. આવું કરવાથી પણ તમને ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. હોળિકાની અગ્નિમાં પાપડ તથા ચોખા અવશ્ય અર્પિત કરવા જોઈએ. હોળિકા દહનમાં ચોખા અર્પિત કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. આવું કરવાથી તમારા ઘરની ગરીબી હંમેશા માટે સમાપ્ત થશે. ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે હે દેવી લક્ષ્મી, હવે તો તમને બધું જ સમજમાં આવી ગયું હશે કે હોળીની પૂજા કરતી વખતે હોળિકા દહનમાં કઈ કઈ વસ્તુઓ અર્પિત કરવી જોઈએ અને કઈ વસ્તુઓ અર્પિત ન કરવી જોઈએ. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, હવે મને બધી જ વાતોનું જ્ઞાન થઈ ગયું છે. મિત્રો, તમે પણ હોળીના દિવસે આવી રીતે જ હોળીની પૂજા કરજો અને હોળીની કથા સાંભળીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવા માટે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, જેનાથી તમને તમારું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય અને તમારા ઘરની ગરીબી દૂર થાય, તેમજ તમને આવનારા સમયમાં ખૂબ જ સફળતાની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આજની કથા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.